હા,
મોટી મોટી ની મોટી મોટી જ કરે, મોટી મોટી.
ભૂંડા લાગી ગયા વધારે.
હા, ફૂંડો લાગે છે. મારો નાનપણનો ભેરુબંધ અને ગુજરાતનો સુપ્રસિદ્ધ કલાકાર અને સિંગર.
ઓહો, એ ડીકે ખાલી ખોડિયા જુદાને જીવા એક જ જેવો.
ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે આપણા નવા એક મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. તો આફ્ટર લોંગ ટાઈમ તો ન કહેવાય, કેમ કે જે તમે છેલ્લો વ્લોગ જોયો એનો એન્ડિંગ પછી આપણે એના બીજા દિવસે વ્લોગ ચાલુ કરી દીધો. અત્યારે અત્યારે જઈએ અત્યારે બહાર એક કામથી. અત્યારે તો અહીંયા ઊભા રહી આપણે હોટલ, એને આગળ જોઈ શું થાય ને શું નહીં, કેવું જાય આજનો દિન, કેવા કેવા આપને ભટકાય, તો કન્ટિન્યુ.
ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੁਣ ਲੈ ਮੇਰੀ ਦਿਲ ਦੀਆਂ ਗੱਲਾਂ, ਕਰਾਂਗੇ ਨਾਲ ਦਾ ਨਾ ਪਾਵੀਂ ਕਦੇ ਦੂਰੀਆਂ, ਮੈਂ ਜੀਣਾ ਹਾਂ ਤੇਰਾ।
તો અત્યારે મારો નાનપણનો ભેરુબંધ અને ગુજરાતનો સુપ્રસિદ્ધ કલાકાર અને સિંગર એવો
ઓહો, આવો આવો ભાઈ ડીકે ભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મયંકભાઈ જાદવ એ મુલાકાત કરી.
કેમ છો, મજામાં? ઓ આવો આવો ભાઈ, પધારો પધારો.
એમાં એવું હતું કે ભાઈ હું અહીંથી નીકળતો હતો ને એનો ભાઈનો મને ફોન આવ્યો.
આવો અમારી ઝૂંપડીમાં પધારો ભાઈ, ઝૂંપડીમાં પધારો. નાની એક ઝૂંપડી હે.
ઝૂંપડી કાંઈ નહીં ભાઈ, એમાં ઝૂંપડી હું આમ જ આમ એંગલમાં નહીં યાર, હું કે મજામાં.
હું કે આનંદમાં? બેહો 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 બેહો. આનંદમાં આનંદમાં. શું હાલે?
એક બેન્ચમાં બે ભાઈ બે હતા અને એ મજા કરે દે ભાઈ નહીં ભાઈ.
વાહ વાહ, એક ટિફિનમાં આયરા ખાતા હે.
હા, એ વસ્તુ જુદી, એવી ભાઈ અમે ચોખ્ખું ન પાડવાની હોય.
પણ પાડવાની છે આમાં પબ્લિક ને ગમે એવું જ કાકો.
તો ભાઈ હવે અત્યારે હાઈલા રાખી એનું.
એલા રાખે દયા હે ઠાકરની, મેળની, ચાવની, રવેચાની.
હા, કલાકાર બહુ મોટા થઈ. હા, રવેચીની ને કાળિયા ઠાકરની દયા હે એના ઉપર ચામુંડ માનીને. તો અત્યારે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર બની ગયા હે. અમારા યાર નાના માણસ ઉપર ધ્યાન નથી દેતા.
બસ બસ ભાઈ, છે તો ખાલી ખોડિયા જુદા પણ જીવ એક જ માં છે બેયનો.
ભાઈ ભાઈ
હા, એ કરશન કેવો કે તું ને રામ કેવો, આ ભજેવા ટેકા વાલા ભાઈ સો એવો. એ ખાલી ખોડિયા, એ ખાલી ખોડિયા જુદાને જીવા એક જ જેવો. એ ડીકે ખાલી ખોડિયા જુદાને જીવા એક જ જેવો.
ભાઈ ભાઈ ભાઈ, એ મારો ભાઈ મયંક જાદવ હો ભાઈ. પાછો મળીને આનંદ થયું મને.
ના ના, પાકું પાકું ચોક્કસ ભાઈ, બસ એવો જ છે ભાઈ, બદલાણું નથી ભાઈ, અને બદલાય નહીં.
ના પાછો તો એવો છો જ એવો સ્કૂલમાં હતો એવો, હજી કઈ બદલાણું તો તારામાં છે જ નહીં ભાઈ. તો જેને પણ હા જેને પણ ડાયરા બાયરા એના માટે કોન્ટેક્ટ કરવો હોય તો મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી જાઓ કે ભાઈ તમે જો ઇન્સ્ટામાં ડાયરેક્ટ જઈને સર્ચ કરજો Mayank Jadav, Mayank Jadav official search કરશો એટલે પેલું જ પેજ આવશે.
Official. અને દેવભાઈને લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા, બાકી આની આઈડી ન મળે તો મારા ઇન્સ્ટાગ્રામમાં ઈ છે જ, કેમ કે એમાં જ જઈને તમે જોઈ લ્યો. બાકી જો તમારે કોન્ટેક્ટ કરવો હોય તો એને ઇન્સ્ટાગ્રામના બાયોમાં આપ્યું ને ભાઈ કોન્ટેક્ટ.
હા, આપેલું છે.
હા, તો જો કે મારા લગ્નમાં તો એમને મેં આવવાનો જ છે.
ના ના, ચોક્કસ ભાઈ, તમે ન કહો તો અમે ભોગી જાવ ભાઈ.
હા, મારે કે પૈસા પૈસા એટલે જ કહેવાનું નતું, આવી દીજો એમને.
ના ના, ચોક્કસ ચોક્કસ.
તો હવે ભાઈને મળીને આનંદ થયો તો અમે નીકળી હવે ભાઈ, અમારે થોડું થાય છે મોડું.
ના ના, ભલે ભલે ભાઈ, પાક્કું ચોક્કસ. ના ના, ચોક્કસ ભાઈ, મળ્યા પછી.
હા હા, દ્વારકાથી.
હાલો, કઈ કામકાજ હોય તો ફોન કરજો.
હા, પાકું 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 પાકું.
જય દ્વારકાધીશ.
હા, દે.
તો અત્યારે બીએડ બીએડ ટ્રીમ કરાવેલી હતી બિફોર ને આફ્ટરનો સીન તમે બધા જોઈ લેજો. અને શિવશક્તિ હોટલે આશા આવી ગયા હે. એટલે એ તારે તો ક્લાસીસ નથી જવાનું?
ના ભાઈ, હવે મહેમાન આવી ગયા એટલે કઈ કેન્સલ કર્યો, પ્રોગ્રામમાં જવું હોય.
મોટી મોટી ની મોટી મોટી જ કરે, મોટી મોટી. શું કે મજામાં?
મજા મજા ભાઈ, દ્વારકાધીશ.
દ્વારકાધીશ. ઓલા ભાઈને ક્લાસીસમાં જવાનું તો કેમ ન ગયા?
મોટો હે ફાકોડી.
એવું હોય જો જાય. હા હાલો આવજો. ધાર્મિક ગરબા દ્વારકાધીશ મજામાં?
શું કે ભાઈ દ્વારકાધીશ?
ક્યાં આવી ગયા ત્યારે?
મજા મજા. આવ્યા હે થોડુંક નાનું મોટું ખરીદી કરવા.
આવડે વાંચતા વાંચતા આવડે?
અમે ભણ્યા જ નથી ભાઈ, અભણ માણસો છે.
ડી કેથલોન કહેવાય આને.
એવું હે, સરસ
હા તો આને હું થોડાક ખરીદી કરવી હતી. શેની ખરીદી કરવી?
શૂઝ થોડાક લઈ લે આમ.
માં માં ઓલી સાઈડ કે આ સાઈડ?
ક્યાં
અહીંથી જ અહીંથી જ બધી ભર્યું હે. કમ્ફર્ટ જોવાનો એમ કોઈ લુક ન જોવાનો હોય કોઈ. લે લે લે,
બધું જોવું પડે ને,
રનિંગ માટે લેવા?
રનિંગ માટે જ લેવાય યાર. હવે આમ ખાખીનું જુનૂન ચડ્યું છે થોડુંક.
શું કરસ તો? ઓય રે, પોલીસ બનવું હે?
હા,
હા ભાઈ ભાઈ ભાઈ, અહીંયા તો અઢળક વેરાયટી એટલા બધા બેગની ને ટ્રેકની ને.
ખાખીનું થોડુંક જુનૂન ચડ્યું છે.
ઓહો, સાયકલો બાયકલો જો તો. લેવી નથી ને?
હા ભાઈ, હજી એને તો વાર છે, પેલા ખાખી તો આવવા દે.
લેવી નથી ને? તને હું આ લઈ દઉં, આ લઈ દે.
ઈ ચાલે, તમે લઈ દેતો હોય તો ઈ ચાલશે,
હે, આ લઈ દઉં.
ઈ ચાલે.
માતાજી ચંગા રાખે
મારા છોકરા હાંકશે.
તો તો જાજા વરો થઈ ગયો છે ને. એવા સપના ખોટા નથી જોવા. આ હું ઓય રે, એટલે આપણે બૂટની વાત થઈ, તું આ શું કરે?
લઈ નાખી આવું એકાદ,
શું હે,
લઈ નાખી આવું એક.
નવા નવા બૂટ પહેરીને
હા, ઘોડી હડમતિયા મેકશું પહોંચી સાયકલ.
શું હાલે નહીં હો, આ નહીં જ ઊભી રહી લાપારી પાટી નું ઉભું ગયા.
આપણે ટાયર ફિટ કરી દઈશું,
હે,
ટાયર ફિટ કરી દઈશું આમાં એમ.
ટાયર ફિટ થાય એમ જ નથી મળે.
આ રહ્યા જો, ચારે જગ્યાએ જગ્યાએ ચારે બાજુ. માતાજી તેનું ચાંગા રાખે.
મારે કાંઈ બોલવું જ નથી ભાઈ આ વિશે. એક તમારા વાળ બાળ બગડી ગયા થોડા, હવાના ઉડ્યા અત્યારે.
આવો કોક દી અમારે હળમતિયા ભાઈ જોવો તમે, નો થાય ને એવું કરે ફિટિંગ એમ.
હે શું? અમને તો ખબર જ છે, અમને ખબર જ છે, મારામાં ચોખ્ખો જ નથી પાડવી.
ના ના, પાડી દ્યો તમ તાર.
તારો ઊભા થાવ ભાઈ, જાજુ ન હોય.
આમાં ઊંડા લાગી ગયા વધારે.
અરે હા, ભૂંડો લાગે છે ભાઈ.
બસ આવામાં ગણતરી કરી નાખી,
એટલે એમ પૂછ, હું એકલા એકલા તું આમ કર કે લેવું હોય નહીં. હે
કરી નાખી એવું ભાઈ. કેટલા હે?
જમા લઈ ગયા કેટલા ભાવ છે? એક્સરસાઇઝ બાઇકલ, આ એક્સરસાઇઝ બાઇસિકલ દસ હજાર રૂપિયા, ટેન થાઉઝન્ડ ઓનલી.
Ten thousand only.
ક્યાં પૂગવાનું? શૂઝનું
શૂઝમાં બે ટાઈપના, આમાં કલર આવશે, ત્રણ કલર આવશે.
પતવા દો અને પછી આપણે ચાલુ કરી.
શું થાય
હમ ચેક કરવું પડે ને યાર.
શું થાય કેમ આમાં આમ કેમ હાલે છે?
હે, કેમ હાલ?
આમાં આમ કેમ હાલે છે?
ના, રેડી ચાલુ.
હમણાં જો ક્લિપમાં આવી ગયું. ક્યારુનો આટા મારે ભાઈ, એક મિનિટ હો. ક્યારુનો આટા મારે, લેવાનો કઈ થતો. લે લે કા લે,
જોડી
લેવું કઈ લેવું કઈ છે નહીં અને ખોટે ખોટા.
લેવું છે ભાઈ.
તો ડન કરો. હાલો, ઓકે ઓકે ભૈયાજી.
ઓકે ઓકે,
ધાર્મિક ભાઈનું નવી ખરીદી.
ચાર પાંચ હજારની અડાડી દીધી.
હા ભાઈ, બૂટ લીધા અમે આવડા આવડા, અને આ કેરી બેગ કેવડી આવી જો. એ હે
અરે અરે, શું કરવું આમાં?
હાલે ભાઈ, આ તારા મારા નથી. હે આમ બતાય તો આ શું કરવું ભાઈ, આવડી મોટી કેરી બેગ ને ક્યાં કરીને જવું છે? હે
ડિકેથલોન ડિકેથલોન.
મૂકો મૂકો ભાઈ, રેસકોર્સ રિંગ અત્યારે હે ને ડી ડી કેથલોન માં આવ્યા હતા ભાઈ ને રનિંગ માટે શૂઝ લેવાતા નહીં, તો હાલ હવે ડી કેથલોન માં બીજે તો ક્યાં એનાથી સારા ક્યાં મળે?
માતાજી સુખી રાખે યાર.
ગમી ગયા તો લઈ લીધા. હે
લેવાના જોઈને ભાઈ.
લેવાના છે ને, હું કહું ને નો લેવે વાલે
જે કીધું તું પેલા પેલા કોને કીધું?
તો મેં જ કીધું ડી કેથલોન ની આવે એમ. કોઈ તો એમ કીધું ઈ કે રેસકોર્સ ના રિંગે ઈ કે એક એ શોપ એમાં હું ઈ કે એ કે રેસકોર્સ ના રિંગે ઈ કે બહુ સારું ઈ કે હે ને સ્પોર્ટ્સ નો શોરૂમ છે.
ના ના, એમ નહોતું કીધું. સાંભળ તો, એમ નહોતું કીધું હોય.
મેં તો ડી કેથલોન થી સિવાય કયો શોરૂમ સારો હોય અહીંયા?
માતાજી તને જાજુ આપે તો.
માતાજી મને જાજુ જ આપે છે, તને આપે હેરો હેર એમ, બીજું કઈ નહીં. હમસે બોધ મોસી મિત્ર.
નહીં નહીં, તુમસે નહીં. તમે તમે ખંડેરી સ્ટેટ વાળા સ્ટેટ લાગે પાછળ, અમારે નથી લાગતું.
હા બરોબર, હા હા બરોબર બરોબર. આ ફાઈન જવું હેલ ફટાફટ.
અમારે હજી વાર, અમારે હજી વાર હે સ્ટેટ લગાવ.
કા તેડી નો. હાલો હાલો ભાઈ, હવે કંઈક નાસ્તો બાસ્તો કરાવી દે, જો કે કરાવવાના છે, બીજી વાત જ નથી.
કોણ?
તું હે તું નાસ્તો કરાવસ?
હા, દેવભાઈ નાસ્તો કરાવ્યો. હા,
તું નાસ્તો કરાવસ ને? તો અત્યારે આને અહીંયા કંઈક રિઝલ્ટ લેવાનું હતું આદમી, એ તો આવ્યા હતા.
લેવાઈ
હે લેવાઈ ગયું?
લેવાઈ ગયું, લેવાઈ ગયું.
તો હવે ક્યાંક નાસ્તો કરાવવા લઈ જઈએ આપણે, જોઈ ક્યાં લઈ જઈએ. જો કે મને તો ખબર જ છે ક્યાં જવાનું, તમને બધાને બતાવીએ, સમજાણું? આત્મીય યુનિવર્સિટી, બરોબર ને? તો હવે ક્યાંક નાસ્તો કરવા જાય અને ત્યાં ચાલુ કરી, ત્યાં ચાલુ કરી.
થોડું કટક બટક કરી લઈ.
હા થોડુંક થોડું કટક બટક કરી લઈ.
થોડું ઘણું, બહુ જાજુ ન કરે.
અહીંથી પેલા બહાર નીકળી જાય એમ નહીં, અહીંથી પેલા બહાર એ જવું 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 દ્વારકાધીશ.
હા, અહીંથી પેલા બાર કે શું મારે જવું હોય ત્યાં જાવું.
હાલે હમ છે બોધમાં છે એમ નહીં, હમ છે બોધમાં છે દ્વારકાધીશ.
તું તો કઈ ભરતો નથી મારી ફી.
હે હમ છે બોધમાં છે. હે
કેમ ઈ મારી ફી ભરતો હોય એમ કરતો લે.
તો એવું લે અમને રોકે અમ.
છઠ્ઠા સેમ નું આવી ગયું ટાઈમ ટેબલ,
હા ભાઈ, આમાં નથી દેખાતું અત્યારે.
દેખાડી દો હાલ, જોઈ લે.
હા આવી ગયો આવી ગયો.
આવી ગયું.
આનું અત્યારે તમને ખબર જ છે, મેં હમણાં વાત કરી અને રિઝલ્ટ લેવા આવવાનું હતું તો હાથની યુનિવર્સિટી આવ્યા હે.
આવ્યા થોડું ઠંડા ઠંડા પડી ગયા,
હા થોડું હું હમણાં થોડીક બાકાજી બોલી ગઈ હતી અહીંયા, મેં ત્યારે વ્લોગ બંધ કરી દીધો હતો. હે
ગરમ એમ નહીં,
વાતાવરણ થોડું ગરમ થઈ ગયું હતું એટલે મેં ઘડીક મેં ઘડીક મેં ઘડીક એટલે જ બંધ કરી દીધું અહીંયા પછી.
ગરમ થઈ ગયા હતા ને થોડાક, હવે ઠંડા. આ જય દ્વારકાધીશ.
નત ખાવા નત ખાવા એમ કરતા કરતા એક ખાઈ ગયો આ ખાઈ. હે નહોતા ખાવાનું
ક્યાં ભરાયણે ખવડાવ્યા તે
કોને? તારે નો ખવાય ને. મને કે કે ના ના એ કે નથી ખાવા, કે હું બે વાગે હજી જમ્યો હતો. હજી કેટલા વાગ્યા ખબર હે? ચાર વાગ્યા ને એક દહાડ પકવાન આખા ખૂટવાડી ગયો. બોલ
તે ખવડાવ્યા કાકા ભરાયણે. હું વધારીએ
હારો જવા દે, મારામાં જજો ને ડિસ્ક્લોઝ નથી કરવું તારે.
ડિસ્ક્લોઝ કરી જ નાખવાનું હોય તમારું ડિસ્ક્લોઝ. મેં થોડું કીધું હતું તે પરાણે ખવડાવ્યા.
નથી ખાવા કે લે નથી ખાવા એમ કરીને કે આખા ખાઈ ગયો. બોલ આમ હોય હાવ માણસ. તમે જનતાને બેવકૂફ બનાવો હે. ઊભી રહી અહીંયા આશા પૂરા.
હા હા ઓલી આ ના,
તો અત્યારે અમે ત્રણે ભાઈ ઉમેશ કુવાડિયા, ધાર્મિક હેરભા અને મને તો તમે બધા ઓળખો છો.
આપણે તો ભેગા જ છીએ ભાઈ.
હે હું ઉમેશ, Happy married life.
મજા મજા. Thank you thank you.
તો ત્રણે નીકળી ગયા અત્યારે.
તું એવું બોલમાં અહીંયા કઈક થાય છે,
લે હું અહીંયા કઈક થાય એટલે ભાઈ પૈણી ગયો પૈણી ગયો ભાઈ, એમાં કઈ ખોટી વસ્તુ હે?
હા, એમાં હું હા એમ બધા નામે જ પહેર્યું તો આપણે કઈ નહીં હાવ.
હા અને ભાઈ ત્યારે વ્લોગ ઉતારવાનો હતો, મને ઉમેશે ખુદ કીધું તું પૈણતા પૈણતા મારો વ્લોગ ઉતારજે. બોલ્યો તો કે નથી બોલ્યો?
હા ભાઈ,
પણ હું ત્યારે અમારે કામ જ એટલું હતું ભાઈબંધ દોસ્ત કે મારે વ્લોગ જ ન ઉતરાણો ત્યારે.
મહેમાન હાચવતા હતા, મહેમાન હાચવતા હતા.
હે હા મહેમાન હાચો અહીંથી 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 મહેમાન હાચવતા હતા. તો કાંઈ વાંધો નહીં, હવે હાઈલા રાખે આવું તો સંસાર છે, માતાજી ચંગા રાખે.
સંસાર છે આ. બાકી તો આ નંગને તો ઓળખો જ છો તમે.
હા નંગ નથી ભાઈ, બ્રાન્ડ એ બ્રાન્ડ, ડીકે બ્રાન્ડ.
ક્યાં ભાઈ જવા દે.
સીધું જવા દે, સીધું જવા દે. કેમ આમ કરે તું? તું થોડી ધાર્મિક હેરભા હો.
ગાર્ડન ભૂલાઈ ગયું.
હે લા તું થોડી ધાર્મિક હેરભા હો.
આપણે ધાર્મિક જેવું છે ભાઈ.
હવે એ તો રેવા દે ભાઈ, તમારા જેવું.
ઈ તો ઈ છે ને હડમતિયા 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 ગોલીડાનો કાયદેસર હાવજડો ભાઈ.
આ દાદા
હા બાપા
અહીંથી વાલી છે.
આ અકીલામાં દેવાનું છે, દાળ પકવાન ખવડાવવાનું.
હા તો દાળ પકવાન ધાર્મિક હેરભાઈ ખબર ભાઈ છે.
બાપા શેને આખી નામ દેવાનું તું સીધો
આ અકિલામાં નહીં, અકિલામાં નહીં, ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં દેવાનું છે.
કીધું જવા દે.
ફૂલ સાબમાં બરાબર દઈ દઉં.
બધાયમાં દઈ દઉં, ફૂલ છાપમાં બધાને દઈ દેવું હે. મુંબઈ ટાઈમ્સ ને ન્યુયોર્ક ટાઈમ્સ ને આખા દુનિયા ફેલાવી દેવું હે.
પણ આટલા હાટું તો તમે ક્યાં પોઈગા દેવલા?
વર્લ્ડ રેકોર્ડમાં.
હા, અહીંથી વાલ દઈ દે.
આ ગિલીસ બુકમાં નામ કેમ? ગિલીસ બુક જ ને,
ના, એમાં પણ તારું નામ નો આવે.
એ હાવ.
તો કેનું નામ આવે એમ?